કાજલ કાવ્યા કિરણ કૃષ્ણા કનિકા કામિની કરિશ્મા કીર્તિ કાવેરી કલ્પના કિન્નરી કુંજલ કામિકા કનક કલ્યાણી કનિતા કલ્પિતા કુમુદી कृतिका कादंबिनी कनिका काली कैलास कीर्तिसा कुमकुम कमलेश्वरी कृती कृत्वी कलानी कृपा करुणा कियारा काशी कृपा कृतिवा કીર્તિસાયલ કોમલ કોમોલિકા જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો